હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં?
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને હવે અમે જઈએ છીએ ગામમાં. શું લેવા?
હું લેવા?
અજય હાટું બીજી બાઈ લેવા.
ઓય,
એ હું એ નવા કપડાં ધોવાવાળી બાઈ લેવા. એટલે એનું નામ હું
એ ન્યા જઈને જ કહેવાનું હોય ને, આ વિડીયોમાં કહી દઈ તો હું પછી.
ત્યાં છે. તો ચાલો હવે અત્યારે જવું છે ગામમાં, તો જઈએ અને ત્યાં જઈને મળીએ. અમારા જો અજયનું કામ જો હાલતા થાય ને આમ જો આવું લઈને બેસી જાય.
હવે એવું લાગે છે ફોર વ્હીલ લેવી પડશે કે નહીં?
તમારું મોઢું કેસ પેલા, હું તો કીધું નહીં કહું છું, લેતા નથી તમે.
અરે મોઢું મોઢું મારું શું કે
આમ જો આટાણે ગેર ખોલીને બેઠા છે. હાલતા થતા તા ગાડીમાં જ બેસી ગયા ને કે હવે હું ગાડી રિપેરિંગ કરી નાખું.
આમાં છે ને મોટા મોટા યુટ્યુબર હોય ને એટલે આવી કષ્ટી ભોગવવી પડે.
હમ એવું જ.
હા,
વાહ મોટા યુટ્યુબર વાહ.
આવા હંધાડિયા કરવા પડે. હું આને થૂકના હાંધા કહેવાય.
એ કેવા હાંધા જાય કેવાય.
જો તોય કઈ મેળ ખાધો નથી.
અજયનું કામ જો એ નો જ ખાય. તમે પણ આ કઈ રિપેરિંગ કરવું જ નથી, પૈસા બગાડવા જ નથી.
હમ
આગળ કોને ખબર બગાડો તો, નકર જોઈને એમ કેવો હાલો આ તો મોંઘું છે બહુ.
અરે કઈ નક્કી ન હોય તો મજા આવે એટલે લેવાનું હોય, બાકી પચાસ હજાર ઉપર કે તો આપણે કાંઈ લેવાનું થતું નથી.
હમ પચાસ હજાર આના પાંચે નહીં, પાંચસો રૂપિયામાં કરી દે આનું.
હા,
આ તો કરાઈ આવો.
કયું ગાડીનું કે હા એ કરી દે.
હા તો એ કંઈક કરાઈ આવો હવે.
ફ્રેન્ડ, તો જો હવે અમે આવી ગયા છીએ રોયલ પ્લાઝામાં. આપણે ખોડિયાર મોબાઈલ દુકાન છે, આ રોયલ પ્લાઝા છે અને એની નીચે આપણે ખોડિયાર મોબાઈલ દુકાન છે, ત્યાં આવી ગયા છીએ. ને તો હવે તમને બતાવી દઈએ હું લેવા આવ્યા છીએ. અમે આવ્યા છીએ Washing Machine લેવા, હું આરતી. તો ચાલો અત્યારે દુકાનની અંદર તમને બતાવીએ શું શું અહીંયા મળે છે. તો જો આ દુકાનની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ.
અત્યારે આપણે સાડા દસનું ટીવી ગણ્યું ને એ પસંદ કરે સોળ વર્ષ.
જો અહીંયા ફ્રીજ છે, ટીવી છે, Washing Machine છે, મોબાઈલ પણ છે.
યુટ્યુબર છે ભાઈ, યુટ્યુબમાં મૂકવાનું છે તે બનાવો, આપણી દુકાનનું બનાવો એક દી ક્યાંક વ્યવસ્થિત.
હા હો, તો જો આપણે આ Washing Machine અત્યારે પાસ કર્યું છે, અત્યારે હાજરમાં કાંઈ છે નહીં. અને આ રહી આપણે સેટ, આપણે સેટની મુલાકાત લઈ લઈએ. આપણે અહીંયા શું શું મળે છે
અહીંયા બધું fridge, T V, washing machine, mobile બધી કંપનીના, અને નાની વસ્તુ પણ, પંખા, બ્લેન્ડર બધું.
આપણે હપ્તે કરી આપો.
હા, હપ્તે થઈ જાય હો.
જો આપણે અહીંયા મોબાઈલ પણ છે. આનો વીડિયો પાછો એક બનાવી નાખશું બીજો, જ્યારે મશીન લેવા આવી ત્યારે.
હા, ત્યારે ક્યાંક સુપર બનાવી નાખો.
જો હવે અમે આવી ગયા છીએ અહીંયા બીજી દુકાને, ત્યાં દક્ષિતભાઈ લેશે સાયકલ. તો ચાલો હવે બતાવો કાજે
એ રિમોટ વાળી હો પછી.
રિમોટ વાળી જોઈએ.
હા,
હાલો જો સરસ મજાની સાયકલની આખી દુકાન છે, ત્યાંથી લે છે.
આપણે દક્ષિતને એમ કઈ કઈ લેવી એમ એમ જ કે બધી લેવી બધી.
દક્ષિત એમ જ કે બધી લઈ લેવી, બધું લઈ લેવું છે. મસ્ત મજાની જો સાયકલો છે અહીંયા, કલરફુલ. મારા મમ્મી લઈ દે છે દક્ષિતને સાયકલ. એક આવી છે ગ્રીન કલર ને એક છે રેડ કલર, એક વેદ માટે અને એક દક્ષિત માટે. અહીંયા છે બીજી સાયકલો, અહીંયા છે ભરેલી, જો સરસ મજાની, આ બે કલર છે. અને અહીંયા છે નાની નાની સરસ મજાની. તો ચાલો હવે દક્ષિતને એના માટે લઈ લીધી છે.
જોડે
અહીંયા બે સાયકલ અને ઓલી ધૂમ ગાડી છે
સ્કૂટર ડ્રુમ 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 સ્કૂટર.
કેવી. તો ચાલો હવે જઈએ, લઈ લીધી છે મસ્ત મજાની સાયકલ. હવે જો અમે આવી ગયા છીએ કટલેરીની દુકાને, બધી વસ્તુ સરસ મજાની લેવા.
હું એમાં આ બીજી ડિઝાઇન છે બતાવે.
અહીંયા હું છું, હાય.
એ ગોપી, ઓલો જોડો લઈ લેજે, બીજી ડિઝાઇન એક.
કૃપાલી માટે ગાડું લેવા આવી ગયા છે કા કૃપાલી? અહીંયા પેક કરી દીધું છે એટલે હવે પછી બતાવશું. સરસ મજાની કટલેરી છે.
જો.
હું હેપીનું લીધું છે, મસ્ત મજાનું કા. મને ને કૃપાલીને બહુ ગમી ગયું. અને સરસ મજાની છે કટલેરી. તો હવે અમે પેલા બધી વસ્તુ લઈ લઈએ, પછી ઘરે જઈને બતાવીશું. આ હું ને અજય છીએ હો. અહીંયા કૃપાલી છે અને અહીંયા પાછી કટલેરી છે.
પ્લેટ આપો તો.
તો ચાલો હવે અમે લઈ લઈએ. જો આવું કૃપાલીને કહી ગયું, આવું કરવાનું છે કે આશીષ કી દુલ્હનિયા, અમારી લટકણ કમરબંધ બનાવવાનું છે.
લટકણ બનાવવાનું.
તો ચાલો હવે અમે ઓર્ડર આપી દઈએ. જો આવું મસ્તનું રાધે કૃષ્ણ લીધું છે, સરસ મજાનું સો પીસ.
ફાઈબર હો.
અને આ લીધું છે મસ્તનું ગાડું, સરસ મજાનું. ચાલો, અને આવું લીધું છે અમે હેપી.
ના રે ના, નહીં ભાઈ, હોમ આવતી એના અત્યારે એસી થયા.
આ આશીષ છો Teddy bear, teddy bear.
ના રે ના, એક રૂપિયો ઓછો નહીં.
તો ફાઇનલી જોવો હવે અમે ઘરે આવી ગયા છીએ અને અમે લેવી લેવા ગયા તા હું ને લઈને આવ્યા હું. લેવા ગયા તા Washing Machine અને આ મારા મમ્મીએ જો આને બે ને સાયકલો લઈ દીધી છે. પાંચ હજારની આ બે સાયકલો આવી ગઈ છે. અને અજયે અજયની નવી વહુ તો કઈ આવી નહીં, નવી બાય કપડા ધોવા વાળી.
લેવા
અજયે જો મને કઈ Washing Machine લઈ દીધું નહીં.
લેવા ગયા તા હાથી ને લઈને આવ્યા ઘોડું.
ખમો ખમો, જો આમ જો આંકવા મળ્યા. હાલો આકો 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 આકો. જો વેદુભાઈ થઈ ગયા મોર. હાલ દક્ષિણ રાઈટ. અરે પણ અરે વાહ વાહ વાહ, છૂટા આઈ થયો. આ જો મારા મમ્મીએ છે ને લઈ દીધી છે સાયકલ બેને, અને હવે અહીંયા કામ કરવા મળ્યા છે. ના છોકરાઓ અહીંયા રમવા મળ્યા છે. કૃપાલી બેન ને અહીંયા જમવાનું છે કા કૃપાલી?
ભટકાડાય એ ભાઈ, ભટકાડાય લઈ.
અને આ છોકરાઓ રમે છે. હું રીંગણા, આ આખા રીંગણાનું શાક બનાવે છે મારા મમ્મી, મસ્ત બનાવી દો. હા બસ એમ.
નથી લઈને આંગળી આવ્યો.
ચાલો બધાય બોલો જય માતાજી. છોકરાઓ હવે આકે છે સાયકલ, કાંઈ ઘટે નહીં, જો મસ્ત ગોળ ગોળ આકે છે. અને અજય, તમારું વોશિંગ મશીન નું શું થયું?
હે, એ હવે Washing Machine આવશે કાલ પરમદી, બે દિવસ પછી પછી એક નવો વિડીયો બનાવવાનો છે
વોશિંગ મશીન નું શું થયું? હે, નવો વિડીયો પછી ઓપનિંગ નો?
ઓપનિંગનો.
સાચું કા?
હા, પગલું પગલા કરવાના.
સારું હાલો. કેટલાનું લઈ લીધું?
ઈ પ્રાઇસ હજી આગળ નહીં કહેવાની, મશીન લેવા જઈને તઈ.
પ્રાઇસ નથી કહેવાની? હા ચાલો, તો હવે આ છોકરા વાકે છે ને હવે આપણે રસોઈ બનાવવા મળી, બીજું હું.
આપણે આરતીની દુકાને બધી વસ્તુ લેવા ગયા હતા, એટલે ત્યાં કાંઈ પૈસા કાંઈ હતા નહીં રોકડા, અને ગૂગલ પે પણ પૈસા નતા થતા. તો જો અત્યારે આવ્યા છે એટીએમ એમને પૈસા ઉપાડવા. તો જો આરતી એટીએમ પૈસા ઉપાડે છે.